વડોદરા શહેર સાત ગામના સફાઈ કર્મચારીઓ મ્યુનિસિપલ કમિશનરનો આભાર વ્યક્ત કર્યો. શહેરમાં સામેલ કરાયેલ સાત ગામના સફાઈ કર્મચારીઓને કાયમી કરવાના મહત્વપૂર્ણ નિર્ણય બાદ કર્મચારીઓ આનંદનો માહોલ છવાયો છે. મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર દ્વારા આપવામાં આવેલ પ્રોત્સાહન અને સહકાર બદલ આજે બસોથી વધુ કર્મચારી વીએમસી ઓફિસે હાજર રહી તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. કર્મચારીઓએ કહ્યું કે વર્ષોથી જે આક્ષેપો હતા તે હવે પૂર્ણ થઈ હોવાનો અનુભવ છે અને આ નિર્ણયથી તેમના પરિવારમાં ખૂબ જ ખુશીની લાગણી જણાઈ જગાઈ છે. કર્મચારીઓએ કમિશનરના જનકલ્યાણકારી વલણની પ્રશંસા કરતા જણાવ્યું કે સફાઈ વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા તેમજ દ્વિગુણા ઉત્સાહથી કામ કરશે. વીએમસીના સ્ટાફ અને અધિકારીઓએ પણ કર્મચારીના આભારને સ્વીકારીને ભવિષ્યમાં વધુ સારી સુવિધા અને વ્યવસ્થાપન માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
બે હજાર વીસથી જે વડોદરા મહાનગરપાલિકામાં સાત ગામોનો સમાવેશ કરવામાં આવ્યો, એમાં લગભગ ત્રીજા મહિનાની અંદર અમારી લડતના અંતે બધા ઓર્ડરો કરવામાં આવ્યા હતા. એમાં સફાઈ સેવકોને અન્યાય થયો હતો. વહીવટની કોઈ કારણોસર ભૂલને કારણે એમનો ઓર્ડર ભૂલથી રોજિંદારીના થઈ ગયા હતા. એ અમે કમિશનર સાહેબને સમજાવી અને એ તે કરી અને એના પરિપત્રોને બતાવી અને સાહેબ એની સાથે પોઝિટિવ એમના અભિગમથી અમારી સાથે રહ્યા અને આજે એ કર્મચારીઓને કાયમી કર્મચારીઓ તરીકે ઓર્ડરો આપ્યા, તો સફાઈ કર્મચારીઓ માટે આ આનંદનો દિવસ હતો. એટલે જે કમિશનર સાહેબે જે કાર્ય કર્યું છે એમનું અભિવાદન કરવા માટે આજે આ સાત ગામના કર્મચારીઓ કમિશનરશ્રીને અભિવાદન માટે આવ્યા હતા. અશ્વિન સોલંકી, એસસી એસટી કર્મચારી સંઘ, વડોદરા મહાનગરપાલિકા.